અમરેલીના બાબરા પોલીસ સ્ટેશનના સસ્પેન્ડેડ પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ વિરુદ્ધ ચૌદ વર્ષીય નાબાલિકને દુષ્કર્મ કરવાની ફરિયાદ દાખલ થઈ છે. ફરિયાદ પ્રમાણે આરોપી છેલ્લા ચાર મહિનાથી નાબાલિકને ધમકાવતો હતો અને તેના શારીરિક અડપલા કરતો હતો. એક વખત સગીરાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ પણ બાંધ્યો હોવાનું જણાવ્યું છે. આ બનાવ સામે આવતા જ પોલીસે રવિરાજસિંહને ઝડપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. જો કે હજુ પણ અમરેલીમાં બીજા સસ્પેન્ડેડ પોલીસકર્મી મહેશ સોલંકી પર એક ત્રીસ વર્ષીય યુવતી સાથે દુષ્કર્મનો આરોપ છે અને તે ફરાર થયો છે. આઘાતજનક બનાવ સામે લોકોમાં ન્યાયની માંગ ઉઠી છે.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો. જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને બે તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.